SOGએ ડ્રગ્સ મંગાવનારા અન્નુ લાકડાવાલાને પણ ઉચકી લીધો. ઓયો હોટલમાં દરોડા, ત્રણસો પચાસ ગ્રામ ડ્રગ્સ સાથે ઉદયપુરનો પેડલર પકડાયો. ડ્રગ્સ, કાર, મોબાઈલ મળી કુલ રૂપિયા ચાલીસ લાખથી વધુની મત્તા કબજે. સુરત શહેર એસઓજીની ટીમે ઉધના દરવાજા નજીકના કોમ્પ્લેક્સમાં આવેલી ઓયો હોટલમાં દરોડા પાડી પાંત્રીસ લાખની કિંમતના ત્રણસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઉદયપુરના પેડલરને દબોચી લીધો હતો. પ્રાથમિક પૂછપરછમાં અન્ન લાકડાવાલાનું નામ ખુલતા મોડી સાંજે પોલીસે તેને પણ દબોચી લઈ ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મળતી વિગતો પ્રમાણે સુરત શહેર પોલીસનું ડ્રગ્સ ઇન સુરત સિટી ઝુંબેશ ચલાવી રહી છે. ડ્રગ્સ માફિયા સામે સકંજો કસવા સાથે પેડલરો, ગ્રાહકો સામે પણ કાયદાનો કોરડો વીંઝાઈ રહ્યા છે. દરમિયાન એસઓજીનો સ્ટાફ રવિવારે બપોરે પેટ્રોલિંગમાં હતો ત્યારે પીઆઈ અશોક ચૌધરીની ટીમને બાતમી મળી હતી કે ઉધના દરવાજાથી ખટોદરા કોલોની તરફ જવાના માર્ગે આવેલા એક કોમ્પ્લેક્સમાં સાતમા માળે ગ્રાન્ડ વિલા નામની ઓયો હોટલ આવેલી છે. આ હોટલમાં રાજસ્થાનનો એક યુવક રોકાયો છે, જે ઉદયપુરથી મોટી માત્રામાં એમડી ડ્રગ્સનો જથ્થો લઈ સુરત ડિલિવરી કરવા આવ્યો છે. જે માહિતીના આધારે એસઓજીની ટીમે અહીં હોટલના રૂમમાં દરોડા પાડી ડિલિવરી કરવા જતા ચેતન શાહુ નામના પેડલરને આ બાદ દબોચી લીધો હતો. પોલીસે તેની તલાશી લેતા ખિસ્સામાંથી રૂપિયા પાંત્રીસ લાખની કિંમતનું ત્રણસો પચાસ ગ્રામ વજનનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે એફએસએલની ટીમને સ્થળ પર બોલાવી લઈ માદક પદાર્થ એમડી ડ્રગ્સ હોવાની વાતની પુષ્ટિ આપી હતી. એસઓજીએ પેડલર ચેતન શાહુ પાસેથી ડ્રગ્સ, મોબાઈલ તથા કોમ્પ્લેક્સ બહાર પાર્ક કરેલી સ્વિફ્ટ કાર મળી રૂપિયા ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ અંગે મોડી સાંજે સલાબતપુરા પોલીસમાં એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધાવવાની કવાયત હાથ ધરાઈ હતી. આરોપી અપરુનો સાથી વિકાસ, સપ્લાયર જાવેદ વોન્ટેડ. વધુમાં પોલીસે આરોપી ચેતન શાહુની કરેલી પૂછપરછમાં તે રાજસ્થાનના પ્રતાપગઢથી જાવેદ નામના યુવક પાસેથી ડ્રગ્સ લઈને કારમાં સુરત આવ્યો હતો અને ઓયો હોટલમાં રોકાયો હતો. ચેતન સુરતમાં ભાઠેના ખાતે રહેતા અન્ન લાકડાવાલાને ડ્રગ્સની ડિલિવરી આપવાનો હોવાની વાત કરતા મોડી સાંજે એસઓજીને અન્નુને પણ દબોચી લીધો હતો. આ ઉપરાંત નેતા બનીને ફરતા વિકાસ નામના યુવકનું પણ નામ ખુલતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. પ્રતાપગઢના ડ્રગ્સ સપ્લાયર જાવેદને પણ વોન્ટેડ જાહેર કરાયો છે. મહારાષ્ટ્ર લાઇન પર ભીંસ વધારતા રાજસ્થાનથી હેરાફેરી. પોલીસે અન્નુ અને ચેતનના મોબાઈલ કબજે કરી લઈ કોલ ડિટેલ્સ, વોટ્સએપ ડિટેલ્સ ફરતે તપાસ કેન્દ્રિત કરી છે. આ ડ્રગ્સ નેટવર્કમાં ચોંકાવનારા ખુલાસા થવાની પોલીસે શક્યતા વ્યક્ત કરી વ્યક્ત કરી છે. ચેતન અગાઉ બે ખેપ મારી ચૂક્યો છે. મહારાષ્ટ્રની લાઇન પર પોલીસે ભીંસ વધારતા પેડલરોએ રાજસ્થાનથી ડ્રગ્સની હેરાફેરી શરૂ કરી દીધી હતી. જોકે પોલીસે તે લાઇન પણ તોડી નાખી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
અ, ગઈકાલે તારીખ એકવીસ જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી અ, એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક અ, વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વોચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે, એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એ એના પૂરા જો લિંક હતા, આ અ, અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ અ, કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લાકડાવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે અ, વિકાસ આહિર. આ બી અ, એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના અ, જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ અ, ચાલુ છે. અ, વિગત એવું છે કે આ આ વ્યક્તિ જ્યારથી આપના અ, સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વર્ધ- વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અન્નુ અ, અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી અ, અ, આપતા રહે છે. લેકિન મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા ર- કરે છે જો. તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસઓજી તરફથી કરવામાં આવેલા છે. અબ આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ કો થર્ટી સેવન કેસીસ, સડત્રીસ કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ પચાસી જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે જો એ. અને સાથોસાથ અમે લોકો આ પણ જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે, એના આ પૈસાથી કેટલા આ લોકો આપણે પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે, જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ.
સર, આ વિકાસ આહિર છે, એ કોઈ છે, કોઈ સંગઠન સાથે જોડાયેલો છે?
આ એક અહીંયાના ક્રિમિનલ છે. અગાઉ જો અહીંયા લુખ્ખાગીરી કરતા હતા જો લોકો, એના સાથે સંકળાયેલા છે. આ બી પોતે ક્રિમિનલ છે. છે જેટલા એના ઉપર જો સિરિયસ ગુનાઓ દાખલ છે, જેમાં અમરોલી, ઉધના, લિંબાયત આ બધા વિસ્તારના આ ગુનેગાર છે જો એ. તો આ હિસાબ તો પણ અમે લોકો જોઈએ છે, એના જ અત્યારે છે જેટલા અત્યાર સુધી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે છે જેટલા આના પાસે જો એ પાર્લર, આઈસ્ક્રીમના પાર્લર છે, મતલબ જ્યાં આઈસ્ક્રીમ વેચે છે અને જો સપ્લાય કરે છે, એના ઉપર બી અમે લોકો આ આ દિશામાં બી કાર્યવાહી કરીએ છીએ.
કોઈ ગેંગ સાથે સંકળાયેલો છે?
અહીંયા ગેંગ એટલે કે જો લુખ્ખા હતા, એક જાલિમ કરીને એક લુખ્ખો છે, જાલિમસિંહ કરીને, એના સાગીરદો તરીકે જો આ બધા હતા જો એ. અત્યારે બાકી લોકો બી જેલ ગયા અને આ બી ઘણા બધા જેલમાં ગયા છે. આ આ પ્રકાર કે મોટો જો ક્રાઇમ ક્રિમિનલ માનસિકતા ધરાવતા માણસ છે.
સાહેબ, આ વિકાસની કનેક્શન કોઈ રાજકીય પાર્ટી સાથે આવી?
નહીં, આમાં તો રાજકીય પાર્ટીનો કોઈ સવાલ નથી. આ તો એક ડ્રગ્સના એવા સપ્લાય હોય કે બધા કોઈ બી આ બિઝનેસમાં તો કોઈ બી રાજકીય પક્ષ, બધા લોકો એના જો ભર્ત્સના કરતા રહે છે, પરંતુ આ પ્રકારના અહીંયાના નામચીન એક તત્વ છે જો ક્રિમિનલ છે, જો આ ધંધામાં પહેલે બી સપ્લાય યુઝર બી છે, આ પોતે બી યુઝ કરે છે અને વેચાણ બી કરે છે.
કેટલા સમયથી આ સંકળાયેલો છે? આ ધંધો?
આ જો ગ્રુપ છે, જો આપના ગ્રુપ પકડાય, આ લોકો સ્નેપચેટ અને ઇન્સ્ટાના મારફતે જો અમે લોકોને અમે માહિતી અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કાઢી છે કે આ લોકો યુઝ કરતા હતા. સ્નેપચેટ એના માટે યુઝ કરે કે એક વખત તમે મેસેજ જોઈ લો તો મેસેજ ડિલીટ થઈ જાય, જેથી કોઈ એવિડન્સ બાકી નહીં રહે જોઈએ. લેકિન અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળા મોડ્યુલ છે, એના સાથે છેલ્લા કરીબ ત્રણ સે ચાર મહિનાથી એના સાથે સંકળાયેલા હતા. પૂછપરછ અમે કરીએ છીએ, બીજા પહેલાના સપ્લાઈઓમાં કેટલા કેટલા એના મળતા હતા, ક્યાં કરતા હતા, આ બી અમારી તપાસ ચાલુ છે.
રાજસ્થાન સિવાય બીજા કોઈ હોય અથવા તો મુંબઈ લાઈન પહેલા ચાલુ?
ને એના પૂરી શક્યતા છે, કારણ કે આ પોતે યુઝર છે અને વેચાણ કરે છે. તો આમાં આ દિશામાં બી અમે લોકો કરીએ છીએ તપાસ કે પહેલે બી ક્યાં ક્યાં લાવતા હતા, ક્યાં ક્યાં ઓર કોણ કોણ એના સાથે સંકળાયેલા છે, એના ઉપર બી પોલીસની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, કોઈ ધાર્મિક સંગઠન સાથે જોડાયેલો છે વિકાસ આહિર?
આ એક જે રીતે બોલી કે ક્રિમિનલ માણસ ધરાવતા હોય, પોતાના બચવા માટે ઇધર ઉધર ઘણા બધા લોકો સાથે પોતાના એસોસિએટ બી આ આ પ્રકારના લોકો કરતા હોય છે. લેકિન અમારા મુખ્ય ફોકસ અત્યારે એક નાર્કોટિક્સ ઉપર છે, એના આ દિશામાં કરીએ છીએ.